તમારું નામ?
મારું નામ જાદવ રામભાઈ છે. હું 213ની અંદર રહું છું ડાયાપાર્ક સોસાયટીમાં. અમારે આ 8થી 10 વર્ષથી આ રોજ માટેથી ને આ વરસાદના પાણીને હિસાબે ગંદકીવાળો થાય છે. કોઈ એસએમસી કે સુરતવાળા કોઈ અહીંયા ધ્યાન આપતા નથી. બાજુમાં સ્કૂલ છે, રોજ માટે થઈને વરસાદને હિસાબે પાણી આવે છે દર વર્ષે, તો ખાબોચિયા ભરાય, મચ્છર થાય ને એવું થાય છે. અને દરરોજ માટે 15 દિવસે ને 20 દિવસે ગટર લાઇનના પ્રોબ્લેમ રહ્યા કરે. એસએમસીમાં જાણ કરીએ એટલે એ લોકો મોકલે, એની રીતના સાફ સફાઈ કરીને પાછું 15-20 દિવસ થાય એટલે પાછી ગટર ઉભરાય છે. કોઈ સાંભળવા માંગતું પણ નથી. અમારે એક કોર્પોરેટર મનીષાબેનને કહીએ એટલે આવી અને જરાક નજર કરીને એની રીતના ભલામણ કરી દે છે.
શું કહેશો, શું શું સમસ્યા ખાસ નડી રહી છે?
સમસ્યાની અંદર અહીંયા ગટર લાઇનની, પેલી તો ગટર લાઇનની સમસ્યા છે. 15-20 દિવસ થાય ને એટલે ગટર લાઇન ઉભરાય એટલે એ લોકો સાફ કરી નાખે, એટલે દર મહિને ને મહિને આ પ્રોબ્લેમ રહે. દર વર્ષે આવી રીતના તમે જુઓ છો ને આવો ગંદકીવાળો, અમને એમ થાય કે સારા ગામની અંદર આવી સારી સુવિધા છે, આ સુરત સિટીની અંદર નથી. આ શેરીની અંદર અમારે કોને કહેવા જવું છે? આના માટેથી ને કંઈક રસ્તો સરકારશ્રીને પ્લીઝ મહેરબાની કરીને હાથ જોડીને કહીએ કે આનો રસ્તો કરી આપે એમ.
તમારું નામ ને પરિચય.
મારું નામ હિંમતભાઈ સોલંકી. અમે અહીંયા 30 વર્ષથી રહી છે. એમાં 10થી 15 વર્ષથી આની આ સમસ્યા છે. અહીંયા અમે માટી નખાવી તો અમારા ઘરના પૈસાની માટી નખાવેલી છે. અહીંયા કોઈ બીજું કોઈ આવતું નથી અને ગટરની સમસ્યા લગભગ 15 વર્ષથી આની આ છે. ગમે ત્યારે જઈએ ત્યારે એમ કે એક એની પહેલાં અમે 5,000 રૂપિયા ભર્યા હતા, અત્યારે અમે 10,000 રૂપિયા ભરેલા છે, કોઈ હજી આવ્યું નથી.
કોને કોને રજૂઆત કરી છે ખાસ?
હા, રજૂઆત અમે ઘણી વાર કરેલી છે, કમસે કમ 2-5 વાર રજૂઆત કરેલી છે, તો કોઈ કોર્પોરેટર કોઈ કાંઈ કોઈ ધ્યાન. હા. અને અહીંયા 4-5 હજાર માણસ રહેતું છે.
કેટલા લોકો રહે છે? કેટલી સમસ્યા નડે છે ખાસ આ પ્રકારની?
બધી આ સમસ્યા છે, પાણીની સમસ્યા અને રોડની સમસ્યા છે સાહેબ. આજુબાજુમાં બધે રોડ થઈ ગયેલા છે, તો પછી અહીંયા શું તકલીફ છે? અને આ બાજુની લાઈન તો લીગલી છે, આ બાજુની અનલીગલી છે, તો પછી અમે એની સ્ટ્રીટ લાઇટ આપેલી છે, તો પછી રોડમાં શું તકલીફ છે સાહેબ?